OK. OK શબ્દમાં ઓનો અર્થ ઓલા અને કેનો અર્થ કાલા થાય છે. આમ OK શબ્દનું ફૂલ ફોર્મ ઓલા કાલા થાય છે. ફ્રેન્ડ્સ, ઓલા કાલાને OK કહેવામાં આવે છે. OK એ સ્વીકૃતિ, સંમતિ, મંજૂરી અથવા સ્વીકૃતિ દર્શાવવા માટે વપરાતો શબ્દ છે. આ એક ગ્રીક શબ્દ છે જેનો અર્થ ઓલ કરેક્ટ એટલે બધું જ સાચું એમ થાય છે. જ્યારે આપણે એકબીજા સાથે સંમત હોઈએ છીએ ત્યારે વાતચીતમાં ઉપયોગમાં લેવાતો આ અત્યંત સામાન્ય શબ્દ છે. તેનો ઉપયોગ ચેટિંગમાં પણ થાય છે. આમ ઓલા કાલાનું સંક્ષિપ્ત રૂપ OK છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.